તો જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજનો વ્લોગ આપણે તો ફરવા જવાનો કંઈ એવો નહીં, અને વિડીયો બહુ ટાઈમથી બંધ હતા અને હવે ચાલુ કરવાના હી. તો બધા આપણા એક્ટરો આવી જાય તો તમને બતાવી દઉં. તો જોઈએ કહો, હવે કિશનભાઈ, હેનિલભાઈ, વિશાલ ને અર્જુન કર, આ બધા એના જ છીએ, પણ બધા મોટા મોટા થઈ ગયા એટલે એવા લાગી, બરોબર. અને અમારા ગોગા મહારાજનું મંદિર છે, તે જગ્યાથી મુહૂર્ત કરીએ વિડીયો બનાવવાનું. તો સપોર્ટ આલતા રહેજો. તો આજથી વિડીયો બનાવવાનું ચાલુ કરીએ છીએ. તો જો પહેલાં સપોર્ટ આલ્યો એવો આલતા રહેજો.
એવો સપોર્ટ તારી આપજો.
તો જય માતાજી મિત્રો, આપણે હવે શરૂઆત કરીએ છીએ. ગોગા મહારાજના દર્શન કરાવી લઈએ. પહેલાં દર્શન કરી લો તમે.
ગરવી ગુજરાતમાં અઢારે નાતમાં ગોગો પૂજાય મારો.
તો આપણે શરૂઆત કરવાની છે વિડીયો બનાવવાની, બરાબર. અને પહેલાં આપણે મુહૂર્ત કરી નાખીએ, પછી આપણે કહીએ આપણી અમુક એવી કહાની છે. હગાજી, હજુ હગાજી. તો જય માતાજી મિત્રો, તમને જણાવીએ કે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું હ. જે વખત આપણે પહેલી વખત વિડીયો બનાવવાની શરૂઆત કરી હતી ને, એ વખત અમારા પાસે ફોન હતો નહોતો એવું હતું કે કોકના પાસે માજીને લાવતા. અને બીજી વખત શરૂઆત કરીને તો જોઈ લો આઈફોન, કેટલા ફોન છે અત્યારે. તો પહેલાં મોબાઈલે અમારા પાસે નહોતો અને એ વખતે અમે વિડીયો મોબાઈલ માજી માજીને લાવતા હતા. એ વખત તમે સપોર્ટ કર્યો હતો. અત્યારે તો ત્રણ ચાર મોબાઈલ થઈ ગયા, પણ અત્યારે વિડીયો હેઠતા નહીં, એટલે શું કરવાનું? એટલે તમારે સપોર્ટ કરવાનો ફૂલે ફૂલ, તો અમે વિડીયો આવા અવનવા કોમેડી બનાવતા રહેવું. આપણો વિડીયો જોતા રહેજો. અને આ વ્લોગની ચેનલ છે, વ્લોગમાં તમે અમે કઈ રીતે શૂટ કરીએ છીએ એ બતાવશું, કપડાં પહેરી એ પણ બતાવશું. તો વ્લોગ ચાલુ રાખજો જોવાનું.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.
જો ટેટો ફોડો હા મુહૂર્તમાં
એ
ના ફૂટે હું ના કટો તો હતો ના લે તો એવું ના કરો, થઈ ગયું હો. અને શૂટિંગ સમય ચાલુ કરીએ. ચલો મને એ મને મને પહેરાવે લે,
લાય હું પહેરાવી દઉં.
કારણ કે ધોતી પહેરાવે તો બધા એક્સપોર્ટ જ છે યાર, આર્યું લાગે.
બધાને આવડે ધોતી પહેરાવતો, બધો પેલા એકબીજાને પહેરાયેલું.
શું છે લે, કે શું લે, કે શું નહીં
હું આને રોજ ના પહેરાવતો.
દેખાતા હું.
કે દેખ દે
થઈ ગયું.
લાઈન આરે આમ રાખું તો ના ચાલો. સેટિંગમાં સેટિંગમાં એટલે દેખાય ના બાર પેલું કર
આ આ
ના ના ચાલે, સેટિંગમાં ચાલે. તારે ઉપર પહેલા તો નહીં કાઢું રાજી.
કે કાઢ નાખો અરે.
આ
તો આપણે જો બધા તૈયાર થઈ ગયા છીએ અને આ એમ પોતે રેડી. પહેલા ભાઈ ઇધર આવો તો ગાયન બાયન ગો તમે બ્લોગમાં તમે
એક ગાય ગાઈ દે હેડ પેલું.
લા પકડ કરે પકડ.
ગાયન ગઈ.
એક ગાય ગાઈ દે હેડ.
તો કે પીઓ હરીબાની ચાય લે.
વડીલોની એક જ રાય
પીવા હરીફાની
લે
ગાની ચા.
ચાય.
કે ફોન ટચ કે વડીલોની એક જ રાય, પીઓ હરીબાની ચાય.
અર્જુન હારી પાઘડી પહેરાવી
વડીલોની એક જ ચાય, પીઓ હરીબાની ચાય ચાય ચાય.
હમ.
બંધ કરી દે. પછી મારે તો કોઈ ભાજ્યાનું સેટિંગ કરે ને તો બરોબર. હા, ફોન કરવા દે. ના ના, ફોન પર ફોન મારો ઘોઘાટ થાય. અરે વાત નહીં, એ વાત અવળાવળ તું અવળાવળ બોલે તો હતો નહીં. હા, કે તમે રોડ બાજુ આવો તો હું એ બાજુ છું, મારા ઘર બાજુ આવો એમ કહેવાનું તારે.
સારું.
હલો, લેવા રીખાય એવું કરું.
હા, બોલો. ભાજિયાનું કર્યું.
અરે ભાજ્યો નહીં, ભાજ્યો મને લાવવાનો
ઓહો.
સાયકલ લેવા રિહાઈ પછી ચોરી કરો કોક.
હમ
રીતના જ ના રીતના
વાંધો નહીં, ચોકમ બિહારું ઘરમાં.
પગાર તો હે ને
ઘર નહીં. હારી હારી ઓયડી હારી ઓયડી કર એટલે
હારી ને ઓયડી.
પંદર વીસ મિનિટનો વિડીયો બનાવે એવું કરજો લે.
જેવું બને એવું. આ તો હાલ તો બનાવો. હે નહીં લઈ આલ્યું એમ.
કોણ આલી
હવે હું કહું, હવે તું
તેરી માતા બોલતા
બધા થાજે રૂબરૂ. આ તો વાજ્યાનું કરી જ દે છે બસ.
હવળા નહીં બોલવાનું, ઉતારું બોલવાનું.
બોલ લોબો લોબો.
એટલે તો ગઈ જ બાકી.
બંકરે બંકરે આએ
એ બસ તે જતા રહેજે જસવીન.
કોણ કોણ બેહાડો, કેમ બેહાડો?
ચાલે.
કે તો પીવા જોઈએ પણ
હું સો માટે આમ ભોજન.
આ જસવીન ને આવું હતું ને.
અને તમારથી હવે આગું નહીં, રોડ છે બેસે ઓય રહો તોય ચાલશે, નીકળ ઓયડી હ.
આપણું મંદિર કંડી હર્યો.
હોવ, એટલે ઓયડી ઈકર રહો તોય ચાલશે ને ઓય રહો તોય ચાલશે.
ચાલજો કાકા.
હાલો પાણી પી લો.
એટલે પાણી
હા, ખાલી નમાવાનું હોય.
હા, તો લેવા બોલ કે કેટલા વેલ્યા.
એ કેટલા રે લે?
હા, આવ્યો કાકા.
આ છોકરો માર કમ્પ્લીટ શેતી બેતી કરે પણ ફોન વધારે જોવો.
હા, તમે બતાવી દો. હળો હળો. એ આટલે બેજો હવે તમે. અને આ ઓયડી હે બરોબર, તમારે ઓય રહેવાનું અને તમારે બતાવી દેજો. આ પેલું બધું છે ને, આ ઈંડા, અરે ઈંડા, ઈંડા, આ ઘઉં બહુ બરોબર.
ઓહો, આ ઘઉં બહુ આમ તો હારા થઈ ગયો.
ઓ
વાંધો નહીં તો વાંધો નહીં.
બરોબર.
એ હાર.
હા, હું જો હો. હવે હું ખબર
આ છોકરા બધી ઈંટો ગોઠવી નાખજે. આપડે આ ઈંટો, આ મંગાભાઈ, આ બધી ઈંટો વચ્ચે પડી ગોઠવીને એક સાઈડમાં મેલી દે એટલે કોઈ હેરું બેરું ના આવે.
હા હા મંગુબા, હા બોલો.
હું કહું મારા બહાર જવું હો આજનો દાતે, બરોબર?
અલે હવે ભઈલામ બોલાઈ લે.
હા
ત્યાં છોકરાને તમારા છોકરા પર રમવા છોકરા મેલજો કહું હો.
હા હોર્યું.
અને કોમ બોમ કરાવે કરજો ને, કશું કરતો ને તો હરી પાછી કટકો નહીં કરતો. આ જો ક્યાં
અને હું આવું જઉં પેલું ઘઉં ને તે પેલો ઢાળિયો કરવાનો, તે હું ઢાળિયો કરવા જઉં. અને કુવા સાહેબ જતા ના તમે.
એ નહીં લે આપણે રમવા. હા નહીં જઈએ કાકા. એ આપણે રમવા કર.
અટા ઉત્તમ કાકો તા કાકો તા
ભાઈ લો ભાઈ, આ અર્જુનભાઈ નામ સેધુબા, તાનું બોલ્યા
હા
સની
સની દેઓલ એક્ટિંગ કરજે. હા હા હા, કે આ તો રાખી એક્ટિંગ કરવા લે.
તો આ છે મારા ભૈલુભાઈ.
અરે રોનોભાઈ ગીત સંભળાવી દો તાણી.
એ આપણે નુડો રમે લે.
બોલો.
તમારા બાજુ ફોન નહીં?
એટલે ફોન તો હમા બાજુ.
હા, તાર બાજુ ફોન હે?
ઓહો.
તારો કાકો બહુ પૈસા વાળા છે?
ના લે.
તો તાન
હું કહું ને એમાં કાકો લઈ આલી જ છે.
મને તમારા કાકો સાયકલ લઈ આવતા નહીં.